નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના ઓદરકા ગામેથી પાંચ જુગારીઓને ઝડપી લેતી ઘોઘા પોલીસ. તારીખ અઢાર જૂન ચોવીસના સવારે અગિયાર કલાકે મળતી માહિતી અનુસાર ઘોઘા પોલીસ સ્ટેશનના સાઈ બી કે ગોસ્વામી સાહેબ તથા પોલીસ સ્ટાફના કર્મચારીઓને બાતમી મળેલ કે ઓદરકા ગામની સીમમાં જયવંતસિંહ ઉર્ફે જયુભા ગંભીરસિંહ ગોહિલની વાડી ખેતરમાં જુગાર રમી રહ્યા છે. ત્યાં રેડ કરતા એક જયવંતસિંહ ઉર્ફે જયુભા ગોહિલ, બે ઝવેરભાઈ ભાણભાઈ સાંખત રાહે ફુલસર, ત્રણ પ્રફુલકુમાર અનંતરાય ધાનાક રહે મહિલા સર્કલ ભાવનગર, ચાર ચેતનભાઈ ગણેશભાઈ ભલગામિયા રાહે સુભાષનગર, પાંચ દિનેશભાઈ મોહનભાઈ ચૌહાણ રાહે કાળિયાબીડ. તેઓને રોકડ રૂ એક લાખ નવ હજાર સાતસો ત્રીસ તથા એક ફોરવ્હીલ કી રૂ એક લાખ પચાસ હજાર કુલ કી બે લાખ રૂપિયા નવ હજાર સાતસો ત્રીસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ઘોઘા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. Reporter Mehboob Rafai, F K LIVE NEWS, Ghogha.